દેવગઢ બારિયા નગરમાં આવેલ રોઝ બડ સ્કૂલ ખાતે અનોખા અંદાજમાં એમના ટ્રસ્ટી અને આચાર્ય મહારાણી અંબિકા કુમારીના નેતૃત્વમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરી. દેવગઢ બારિયા નગરમાં આવેલ રોઝબડ સ્કૂલ ખાતે અનોખા અંદાજમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી તારીખ 29મી જાન્યુઆરી 2025ના રોજ તેનો વાર્ષિક સ્પોર્ટ્સ ડે ખેલોદ્યમ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવાયો. આ ઇવેન્ટને અનોખી બનાવતી બાબત એ હતી કે પરંપરા ગ્રામીણ રમતો પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જેણે સમુદાયને આનંદ અને તંદુરસ્તીની ઉજવણીમાં એક સાથે લાવ્યો, જેમાં મુખ્ય મહેમાન રાજમાતા ઉર્વશી દેવીજી અને આવાગઢના મહારાજા અનિરુદ્ધ પાલસિંહજીની ઉપસ્થિતિમાં કાર્યક્રમની ભવ્યતા હતી. દિવસની શરૂઆત રંગારંગ ઉદ્ઘાટન સમારોહ સાથે થઈ, જ્યાં મુખ્ય અતિથિ અને સન્માનિત અતિથિઓએ ઉત્સવની શરૂઆતને ચિહ્નિત કરીને આકાશમાં ફુગ્ગા છોડ્યા હતા અને રોઝબડ કેડેટ કોર્પ્સની ગર્લ્સે તેમની પ્રભાવશાળી પરેડ સાથે તેમની શિસ્ત અને ટીમ વર્કનું પ્રદર્શન કર્યું હતું અને 21 ગર્લ કેડેટ્સ ગૌરવ સાથે કૂચ કરીને પ્રેક્ષકોની તાળીઓ મેળવી. ત્યાર પછીની રમતગમતની ઘટનાઓ ગ્રામીણ ભારતના સમૃદ્ધ રમત વારસાનું સાચું પ્રતિબિંબ હતું. વિદ્યાર્થીઓએ પરંપરાગત રમતો જેમ કે લંગડી રેસ, ટાયર રેસ, સટોડિયું, રસ્સીખેંચ અને લખોટી જેવી અન્ય રમતોમાં ભાગ લીધો, જેમાં વિજેતાઓને સર્ટિફિકેટ અને મેડલનું વિતરણ આ કાર્યક્રમની વિશેષતા હતી. કુલ 780 પ્રમાણપત્રો અને 640 મેડલ વિદ્યાર્થીઓને વિવિધ રમતોમાં તેમની સિદ્ધિઓને બિરદાવવામાં આવી. આ પ્રસંગે બોલતા રાજમાતા ઉર્વશી દેવીજીએ પરંપરાગત રમતો અને મૂલ્યોને પ્રોત્સાહન આપવા બદલ શાળાની પ્રશંસા કરી અને મહારાજા અનિરુદ્ધ પાલસિંહે પણ વિદ્યાર્થીઓ અને સ્ટાફને તેમના પ્રયાસો બદલ અભિનંદન પાઠવ્યા. આ ખેલદિલી અને સામૂહિક જોડાણની ભાવનાથી ઉજવણી કરતા આનંદથી ભરપૂર દિવસની યાદો પાછળ છોડીને આભારના મત અને રાષ્ટ્રગાન સાથે ઇવેન્ટનું સમાપન કરાયું.